નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. વાત કરીએ રાજ્યની રાજધાની એટલે કે gandhinagarની, તો gandhinagarમાં આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદ્દતની હડતાળને હવે અગિયારમો દિવસ થઈ ગયો છે અને છતાં પણ હડતાળ યથાવત રહી છે. સરકારે કડક વલણ અપનાવતા છતાં પણ આઠ જિલ્લામાંથી એકવીસોથી વધુ કર્મચારીઓ gandhinagar હાજર થઈ ચૂક્યા છે અને સરકાર સામે બાયો ચડાવી છે. આ ઉપરાંત પાંચ હજારથી વધુ કર્મચારીઓને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે. રાજ્ય આરોગ્ય વિભાગે એક હજારથી વધુ કર્મચારીઓની ખાતાકીય તપાસના આદેશ જારી કર્યા છે. વિભાગના અલ્ટિમેટમ બાદ કેટલાક કર્મચારીઓ ફરજ પર હાજર થયા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરીની આગેવાનીમાં બુધવારે મધ્યરાત્રિએ આરોગ્ય કર્મીઓએ થાળી વગાડી વિરોધ નોંધાવ્યો હતો. તેમણે કર્મચારીઓને આશ્વાસન આપ્યું છે કે હડતાળ દરમિયાન સરકાર દ્વારા આપવામાં આવેલી તમામ સજા રદ કરવામાં આવશે. આરોગ્ય કર્મચારી સંઘે ચેતવણી આપી છે કે જો બે દિવસમાં સરકાર વાટાઘાટો માટે આમંત્રણ નહીં આપે તો રાજ્યભરમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. મહાસંઘે તમામ કર્મચારીઓને હડતાળને સમર્થન આપવા gandhinagar આવવા અપીલ કરી છે. સત્યાગ્રહ છાવણી ખાતે આરોગ્ય કર્મચારીઓએ મક્કમ રહેવાનો નિર્ધાર કર્યો છે. આરોગ્ય કર્મચારીઓની હડતાળના લીધે આરોગ્યની સેવાઓ ખોરવાઈ શકે છે, જે જોખમને ધ્યાનમાં રાખી સરકાર દ્વારા એસ્મા એક્ટ લાગુ કરાયો છે. આ અંગે ગત ગુરુવારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આરોગ્ય કર્મચારીઓની આ હડતાળ એકદમ ગેરવાજબી છે. જો કર્મચારીઓ વહેલી તકે હડતાળ નહીં સમેટે તો હવે સરકાર કડકમાં કડક પગલાં લેશે. આરોગ્ય કર્મીઓ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી સરકારમાં વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી, પણ કોઈ નિકાલ ન આવતા સરકારને પહેલી માર્ચ સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. એ બાદ પાંચમી માર્ચે રાજ્યભરના આરોગ્ય કર્મચારીઓએ સત્યાગ્રહ છાવણી ખાતે પ્રદર્શન કર્યું હતું. સાતમી માર્ચથી ઓનલાઈન ઓફલાઈન કામગીરીનો બહિષ્કાર શરૂ કર્યો હતો. એ બાદ કર્મચારીઓ સત્તર માર્ચથી અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતર્યા છે. હવે અહીંયા જોવાનું એ રહ્યું કે સરકાર આરોગ્ય કર્મચારીઓની સમસ્યાનું સમાધાન કરશે કે પછી હંમેશની જેમ લોલીપોપ આપશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.